તમે પણ ગાય, ભેંસ, કોઈ પણ પશુ લેવા કે વેચવા માંગતા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. કરણભાઈને ભેંસો વેચવાની છે. તમારું બજેટ 70,000થી લઈ અને 1.5 લાખ સુધીનું હોય તો તમને ભેંસો મળી જશે. તમારે 5થી 7 દિવસની કાચી, એટલે કે 5થી 7 દિવસની વ્યાવાની વાર હોય તેવી ભેંસો લેવી હોય તો મળી જશે. વિડીયોની અંદર હું તમને ભેંસોની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ભેંસો સિવાય અન્ય કોઈ બીજી ભેંસો, ગાયો વગેરે પશુ લેવા હોય તો વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી બીજા પશુ લઈ શકશો. તો વિડીયો પૂરા જોતા રહેજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને વિડીયો શેર કરો. ભેંસો વેચવાની છે કરણભાઈને. 70,000થી લઈ અને 1.5 લાખ સુધીની ભેંસો, 1.5 લાખ સુધીની કિંમતની ભેંસો તમને મળી જશે વ્યાજબી ભાવે. તમારે ભેંસો વ્યાઈ ગયેલી જોતી હોય તો પણ મળી જશે અને 5થી 7 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર 5થી 7 દિવસની અંદર વાર હોય તેવી ભેંસો જોતી હોય તો પણ મળી જશે. જવાબદારીવાળી ભેંસો. વધારે માહિતી માટે કરણભાઈનો કોન્ટેક કરો. બાકી તમે ભેંસો રૂબરૂ સ્થળ ઉપર જઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કરણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસો લેવા કે જોવા જાવ તો કરણભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કોઈ પણ ભેંસો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. 70,000થી લઈ અને 1.5 લાખ સુધીના ભાવમાં તમને ભેંસો મળી જશે. વ્યાઈ ગયેલી અને વ્યાવામાં બાકી હોય, 5થી 7 દિવસની વાર હોય તેવી ભેંસો મળી જશે. આ બધી ભેંસો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ટીંબા ગામે જોવા મળશે. ભેંસો લેવી હોય તો કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા, વિડીયો નીચે કરણભાઈના 99046 વાળા નંબર પર ફોન કરી ભેંસો લઈ શકો છો. તમે પણ ભેંસ, ગાય, અન્ય કોઈ પણ પશુ વેચવા માંગતા હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો હાય લખીને.